ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ અહીંયા જુઓ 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 શું છે કે CBRT ના અધિકારીઓ અને ગૌણ સેવા પસંદગી મંડળના જે અધિકારીઓ છે એની સામે મિત્રો, એની સામે નોટિસ જે છે એ નીકળી છે, બરાબર? હવે તમને ખ્યાલ હોય તો અમુક સમય પહેલા 3 જેટલી PIL દાખલ થયેલી છે, બરાબર? આ ફોરેસ્ટ જે છે, ફોરેસ્ટ ગાર્ડ એની ભરતી બાબતે કોર્ટમાં, બરાબર? અને પિટિશન જે છે, આ પિટિશન પણ દાખલ થયેલી છે, લગભગ 2 જેટલી પિટિશન છે. આ દાખલ તમે વિદ્યાર્થીઓએ કરેલી હતી, તો એનું મિત્રો હવે શરૂઆત થઈ ગઈ છે. તમને કીધું તું પરીક્ષા આવે એના પહેલા આનો નિર્ણય આવી જશે, તો જુઓ બોલાવી પણ લીધા છે, બરાબર? કોણે આને નોટિસ નીકળી એનો મતલબ એમ થયો કે અધિકારીઓને બોલાવ્યા જ કહેવાય. દીપક રાજાણી સાહેબ છે, એમની આ એક ટ્વીટ છે અને આ મિત્રો 90% સાચી હોય છે. દીપક રાજાણી સાહેબની જે ટ્વીટ છે એ 90% સાચી હોય છે. જો બીટગાર્ડમાં CBRT પદ્ધતિ સામે હાઈકોર્ટમાં રીત પિટિશન ગૌણ સેવા પસંદગી મંડળ સહિત અનેક સામે નીકળી નોટિસ. એટલે આપણે અહીંયા પિટિશન જે છે એ દાખલ કરેલી હતી ફોરેસ્ટ ગાર્ડ જે છે એના વિદ્યાર્થીઓએ, એટલે હવે નોટિસ જે છે એ નીકળી ચૂકી છે અને આનો ચુકાદો આવી જશે. હવે મેન વાત, મુદ્દાની વાત રહી મિત્રો જગ્યા બાબતે, બરાબર? જગ્યા બાબતે તમે કોર્ટમાં માંગણી ના કરી શકો, બરાબર? જગ્યા માટે તમારે રાજ્ય સરકાર પાસે માંગણી કરવી પડે. કોઈ અધિકારી જે છે, અધિકારી પણ તમારી જગ્યામાં વધારો કરી શકે નહીં, ધ્યાન આપજો. તમે જે અત્યારે એક ખૂબ સરસ મજાનું પગલું લઈ રહ્યા છો એ ખૂબ સારી વાત છે મિત્રો. તમામ વિદ્યાર્થીઓ કઈ 24/9/2024 ના રોજ ગાંધીનગર સેક્ટર 1 છે ત્યાં કંઈક ભેગા થવાના છે. અહીંયા તમે એની પણ ઇમેજ જોઈ શકો છો. અને એક એની માંગ છે, આને આંદોલન એવું નામ નું આપો મિત્રો, આને માંગ એવું હું નામ આપું છું. શું છે તમારી જે સરસ મજાની માંગ છે? ફોરેસ્ટ બિટગાર્ડ જે છે એની છેલ્લા એમ કહેવાય કે 2022 પહેલા ભરતી થઈ હતી, અત્યારે 2024, બરાબર? 2024. તો મિત્રો 3 વર્ષથી ભરતી નથી આવી, 3 વર્ષથી ભરતી નથી આવી. અને ફોરેસ્ટ બીટગાર્ડની જે છે એ જાણકારી મુજબ અત્યારે 1600 જેટલી જગ્યા છે. કેટલી? 1600 પ્લસ જે જગ્યાઓ છે એ જગ્યા મિત્રો અત્યારે ખાલી પડી છે અને હમણાં ફોરેસ્ટ ગાર્ડ હતા એને ફોરેસ્ટરની અંદર પ્રમોશન આપવાની પ્રોસિજર પણ મિત્રો શરૂ છે. અઢળક જગ્યાઓ રહેશે અહીંયા, બરાબર? તો એના માટે મિત્રો જે 823 જગ્યા છે એમાં જો 500 અથવા તો 700, 500 અથવા તો 700 જગ્યા જો વધી જાય તો મિત્રો ખૂબ સારી જગ્યા થઈ જાય. અને તો જે કોઈ વિદ્યાર્થી મિત્રો જે છે એ સારી રીતે મહેનત કરતા હોય, બરાબર, અને જેનાથી ગ્રાઉન્ડ થઈ જતું હોય એ તમામ વિદ્યાર્થીઓ છે એમને નોકરી મળી જવા પાત્ર છે. જો કદાચ આ 823 છે એમાં 500 નો વધારો મિત્રો આવી જાય તો 1323 થઈ જાય અને 700 નો વધારો આવી જાય તો 1523 થઈ જાય. ખૂબ સારી જગ્યા થઈ જાય. તો મિત્રો જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે, સક્ષમ છે, તમામ વિદ્યાર્થીને અહીંયા નોકરી મળી જાય. તો આ લડત જે છે, આ જે તમારી માંગ છે તમારા માટેની છે. આમાં સ્વાર્થ કોઈનો ના હોવો જોઈએ મિત્રો, બરાબર? પોતપોતાએ આની અંદર ભાગ લેવાનો અને પોતપોતાએ તમારી જે નોકરી છે એ તમને મળી જાય. 2024 થી વધીને 2025 સુધીમાં તમને નોકરી મળી જાય, બરાબર? એ રીતે અહીંયા તમારા જે પ્રયત્નો છે એ પ્રયત્નો હોવા જોઈએ. આપણે અહીંયા પેન થોડી બદલ બદલ કરવી પડે છે. અહીંયા 2025 સુધીમાં તમને નોકરી જે છે એ મળી જાય ખરી જો જગ્યા વધે તો, બરાબર? જગ્યા વધે તો 2024 હવે પૂર્ણ થવામાં છે, 25માં તમને નોકરી મળી જાય, બરાબર? અને તમારું ગ્રાઉન્ડ પણ જાહેર થઈ ગયું. હવે મેન વાત મિત્રો એ કે આની અંદર જે તમારી માંગ છે 700 જે જગ્યા છે એનો વધારો અત્યારે કરો, તો આના માટે મિત્રો તમે એક સૌથી પહેલા શું કરેલું છે તો કે જે કલેક્ટર છે, કલેક્ટર, બરાબર? આ કલેક્ટરને તમે પહેલા આવેદન આપેલું છે. પછી તમે જે ધારાસભ્યો છે, કોઈ સાંસદ છે, આના આગળથી તમે શું તો કે લેખિત લીધું અને આની નકલો તમે આપેલી છે ઘણી જગ્યાએ, બરાબર? તો એ વાત સાચી છે કે આમાં જગ્યા વધારો થઈ શકે એમ છે, પણ તમારી અહીંયા એક એમ કહેવાય ને કે પ્રયત્ન જે છે એની અંદર વધારો કરવા માંગે છે તમારા પ્રયત્નમાં, અને તમારી મહેનત જે છે એ મહેનત થોડીક માંગે છે. એટલે કે મહેનત કરીને જો તમે ગાંધીનગર જાશો, તમારી માંગ કરશો, સરકારને કાને પડશે. મુળુભાઈ બેરા આપણા કોણ છે? વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા, બરાબર? આ જે છે એ આની અંદર જગ્યાની અંદર વધારો કરી શકે અને ખાસ કરીને સરકાર છે એમાં ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આ બધા નિર્ણયો લેવાશે. ખૂબ સારું આ કાર્ય તમે કરી રહ્યા છો. બધા વિદ્યાર્થી મિત્રો આની અંદર જોડાજો, જેથી કરીને મિત્રો જે વિદ્યાર્થી એવું નથી કે તો આ 25 ગણાની અંદર નામ છે એ પણ જોડાજો, 8 ગણાની અંદર જે નામ છે એ વિદ્યાર્થીઓ પણ જોડાજો. મિત્રો આ જે છે એ તમારા નામ આવી ગયા, પણ જે બીજા વિદ્યાર્થીઓ છે એને સપોર્ટ કરવા માટે તમારે જોડાવવું જોઈએ, કારણ કે એ તમારા ભાઈ બહેન જ છે કોઈ નહીં ને કોઈ પણ રીતે. તો આ જે છે એ શેના વિશે છે? આટલું જે છે એ ફોરેસ્ટ બિટગાર્ડ વિશે. હવે સાથે સાથે એક જુઓ, અહીંયા તમે જુઓ છો એમ સીસીઈ જે છે, શેની છે? સીસીઈ જે છે એની ભરતીની પણ અપડેટ આવી ગઈ છે. તો સીસીઈ માં 7 ગણા ઉમેદવારોની યાદી આજે સાંજ સુધીમાં થઈ શકે છે જાહેર. આજ સાંજ સુધીમાં 7 ગણા જે વિદ્યાર્થી છે એ આ 7 ગણા વિદ્યાર્થીનું લિસ્ટ કદાચ સીસીઈ નું આવી પણ જશે, એટલે તૈયારીમાં રહેજો. ખુશ આમાં થવા જેવું છે. અહીંયા તમે જો અહીંયા સીસી છે એની પીડીએફ પણ તમને આપી દીધી, પીડીએફ આપી દીધી. પણ અહીંયા આ ફોરેસ્ટ ગાર્ડના વિદ્યાર્થીઓ છે એ એટલે નારાજ છે કે એમને ડાયરેક્ટ 8 ગણાનું લિસ્ટ આપી દીધું, પછી સરકાર સામે એમણે થોડીક માંગ કરી, આંદોલન કર્યું, તો ડાયરેક્ટ 25 ગણાનું જાહેર કરી દીધું કીધા વગર, અને પાછું કહી દીધું કે હજી જરૂર પડે પાછું 25 ગણાનું બીજું પણ બહાર પાડશું, આવું બધું જાહેર કરી દીધું. પણ અહીંયા આ ફોરેસ્ટ ગાર્ડની જે છે ને ભરતી પ્રક્રિયા એટલી બધી મગજમારી વાળી થઈ ગઈ ને વાત પૂછોમાં, પહેલેથી તમે લ્યો ને તો મગજમારી વાળી થઈ ગઈ છે. તો અહીંયા એક જ વસ્તુ છે હવે કે 823 જગ્યા, એમાં 500 પ્લસ થાય અથવા તો 700 પ્લસ થાય તો જે ફોરેસ્ટ ગાર્ડ વિદ્યાર્થીઓ છે એમને અહીંયા ન્યાય મળે, બરાબર? અને બીજું કે આ લોકોને પીડીએફ નથી આપી, મેં કીધું એમ પીડીએફ નથી આપી, તો આ લોકોની પીડીએફ પણ જાહેર થવી જોઈએ. હવે તમે પીડીએફ સરકાર શ્રી છે એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એના સચિવ કે જે કાંઈ હોય તે એ હવે જાહેર કરી રહ્યા છે, તો ફોરેસ્ટ ગાર્ડ જે છે એની પણ જાહેર થવી જોઈએ, બરાબર? તો બસ મિત્રો અહીં સુધી રાખીએ છીએ, વધારે કંઈ કહેવું નથી. આ હતી ફોરેસ્ટ બિટગાર્ડ અને સીસી ની અપડેટ. હવે નેક્સ્ટ લેક્ચર સાથે મળીશું અને આવતીકાલે સવારે 6 વાગે મિત્રો, સવારે 6 વાગે આપણું પોલીસ કોન્સ્ટેબલ છે અને પીએસઆઈ છે એનું પેપર સોલ્યુશન છે એ જોવા તમને મળશે, તો જોવાનું ચૂકતા નહીં. પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ નું જે લોકો તૈયારી કરી રહ્યા હોય એ.